હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ગરમીમાં સાંજ માટે હલકા ફુલકા કાઠિયાવાડી કઢી ખીચડી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. પરફેક્ટ માપ સાથે ઘી અને હિંગ જીરાના વઘારવાળી ખીચડી અને કઢી તો એટલી ટેસ્ટી કે અઠવાડિયામાં બેથી ત્રણ વખત તમે બનાવશો અને બધાને એટલી બધી ટેસ્ટી લાગશે ને બધાને એટલી બધી ભાવશે ને કે બધા આંગળા ચાટીને ખાશે. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો થોડો પણ પસંદ આવે ને પૂરો જોયા પછી તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા આપણે પહેલાં તો ખીચડી બનાવી લઈએ. તો ખીચડી માટેનું આપણે માપ જોઈ લઈએ. તો જો ખીચડી માટે મેં અહીંયા ખીચડિયા ચોખા લીધા છે. તમે ગમે તે વેરાયટીના ચોખા લઈ શકો છો, પણ આપણે અહીંયા બાસમતી ચોખા ના લઈએ તો સારું, કારણ કે બાસમતી ચોખાની પોતાની જ વધારે ફ્લેવર હોય છે. તો એક વાટકી ચોખા, એની સામે મેં એક વાટકી ફોતરાવાળી મગની દાળ લીધી છે. મેં અહીંયા બંને સરખા રાખ્યા છે બંનેનું પ્રમાણ. તમે બે ગણા ચોખા અને એક ગણી દાળ પણ કરી શકો છો. તો જો હવે આપણે આ ખીચડીને પહેલાં તો જોઈ લઈએ વાટકીમાં માપીને, કારણ કે હું તમને અહીંયા પરફેક્ટ ખીચડી બનાવવાનું માપ બતાવવાની છું. તો જો આ ખીચડી આપણે અહીંયા જોઈ લીધી, તો એક વાટકી ભરાઈને આપણી ખીચડી અહીંયા થઈ છે. તો હવે આપણે આ ખીચડીને બેથી ત્રણ પાણીથી સરસ એવું હાથેથી મસળી અને ધોઈ લેવાનું છે. તો જો ઘણાને ખીચડી બનાવવામાં પ્રોબ્લેમ્સ આવતા હોય છે કે ખીચડી તળિયે બેસી જતી હોય છે અથવા અથવા તો ખીચડી કાચી રહી જતી હોય છે કે પછી તે એકદમ છૂટી છૂટી બનતી હોય છે, પણ આપણે આજે પરફેક્ટ માપ સાથે એકદમ લચકા જેવી ખીચડી બનાવીને તૈયાર કરશું. તો જો અહીંયા બેથી ત્રણ પાણીથી સરસ મેં ખીચડીને ધોઈ લીધી. તો હવે આપણે ખીચડી બનાવીએ. તો ખીચડીમાં આપણે અહીંયા ઘી ઘીનો વઘાર કરશું. તો જો અહીંયા મેં બે ચમચી જેટલું ઘી લીધું છે, કારણ કે આવી રીતે ઘીના વઘારવાળી ખીચડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો જો ઘી થોડું ગરમ થાય ને પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. તો અહીંયા આપણે પહેલાં ઘીને ગરમ થઈ જવા દઈએ. તો જો અહીંયા ઘી સરસ એવું ગરમ થયું ને થોડું, પછી મેં એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું અને એમાં હવે આપણે જીરું થોડું થઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. તો જો આ રીતે ખીચડી વઘારવાળી, આ હિંગ અને જીરાના વઘારવાળી ખીચડી ઘણા વડીલોને કે પછી રાતના ખીચડી પચતી ના હોય છે એના માટે તો બેસ્ટ છે, કારણ કે આપણે અહીંયા હિંગ અને જીરુંનો વઘાર કર્યો છે તો ખીચડી પચવામાં ખૂબ જ સહેલી થઈ જશે જે લોકોને ખીચડી રાતે નથી પચતી એ માટે. અને આમ પણ આ ખીચડીનો વઘાર આવી રીતે કરીએ છીએ તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો જો આપણે જે હવે વઘાર સરસ એવો થઈ ગયો, પછી આપણે જે ખીચડી ધોઈને રાખી હતી ને તે મેં આ વઘારમાં એડ કરી દીધી. તો આપણે અહીંયા પહેલાં પાણી એડ નથી કરવાનું, આપણે આ દાળ ચોખામાં એડ કરી દેવાના છે. અને આ દાળ ચોખાને સરસ એવા આપણે આને મિક્સ કરવાનું છે અને આપણે આને અડધી મિનિટ જેવું આ ઘી હારે સાંતળવાનું છે. અને બસ આપણે અડધી મિનિટ થઈ જાય પછી આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો પાણીનું માપ હું તમને અહીંયા કહું તો જો મેં અહીંયા એક વાટકી એક ખીચડી લીધી હતી, એની સામે હું અહીંયા સાડા ત્રણ કપ પાણી લઉં છું. તો જો એક કપની સામે મેં અહીંયા સાડા ત્રણ ગણું પાણી એડ કર્યું છે, તો તમે અહીંયા ચાર ગણું પાણી પણ એડ કરી શકો છો. પરફેક્ટ એવી તમારી ખીચડી બનશે, જરા પણ પાણી નહીં રહે કે જરા પણ છૂટી છૂટી નહીં બને. પરફેક્ટ એવી મેંદા જેવી આપણી ખીચડી બનીને તૈયાર થશે. તો હવે આપણે ખીચડીમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ.
અને હળદર આપણે પહેલાં જ એડ કરી હતી અને જો થોડી ઓછી લાગે એટલે મેં ઉપરથી થોડી એડ કરી દીધી અને સરસ એવું એમાં ઉભરું આવે પછી આપણે આનું કુકર બંધ કરવાનું છે. તો આવી રીતે પાણીમાં સરસ ઉભરું આવી જાય પછી જો આપણે કુકરનું ઢાંકણ બંધ કરશું તો ખીચડી જરા પણ આપણી ઉભરાશે નહીં. તો જો અહીંયા આપણે આ ખીચડીની બેથી ત્રણ વિસલ કરી લેવાની છે કે ત્રણથી ચાર વિસલ, તમારું કુકર જે પ્રમાણે હોય એ પ્રમાણે વિસલ કરી લેવાની છે. તો જો ખીચડી થાય છે ને ત્યાં સુધીમાં આપણે કઢીનો વઘાર પણ કરી લઈએ. તો કઢી માટે મેં અહીંયા એક મોટો વાટકો જેટલી છાશ લીધી છે. તો છાશ અહીંયા ખાટી છે. આપણે અહીંયા ગુજરાતી ઘરોમાં કઢી હંમેશા છાશથી જ બનતી હોય છે, તમે દહીંથી પણ બનાવી શકો છો. અને આ છાશમાં હું હવે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરું છું અને તેમાં આવે સ્વાદ પ્રમાણે મીઠું. તો મીઠું આપણે અત્યારે જ એડ કરી દેવાનું છે, જેથી કરીને આપણે જ્યારે કઢી વઘારીએ ત્યારે આપણી છાશ ફાટી ન જાય. તો જો આ પરફેક્ટ એવી ટિપ્સ છે કઢી વઘારવા માટેની કે જ્યારે આપણે કઢી વઘારતા હોઈએ છીએ તો ઘણાને પ્રોબ્લેમ્સ આવતો હોય છે કે છાશ ફાટી જતી હોય છે. તો આ રીતે અત્યારે મીઠું એડ કરી દેવાથી છાશ આપણી બિલકુલ નથી ફાટવાની. અને સાથે જ આપણે અહીંયા થોડી હળદર એડ કરી દઈએ. તો હું અહીંયા થોડી યલો જેવી કઢી બનાવું છું એટલે મેં અહીંયા હળદર એડ કરી છે. જો તમે વ્હાઈટ કઢી બનાવવાના હોય તો હળદર તમારે સ્કીપ કરી દેવાની છે. અને હવે બ્લેન્ડરની મદદથી આપણે આને સરસ એવું મિક્સ કરી લઈએ. તમે વિસ્કરની મદદથી પણ કરી શકો છો, પણ બ્લેન્ડરમાં એકદમ જલ્દીથી થાય છે અને એકદમ સ્મૂધ એવું આપણે જેવું જોઈએ છે એવું જ આપણે કઢી માટેનું આ બેટર બનીને રેડી થાય છે. તો જો અહીંયા આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે, હજુ ઘટ છે પણ તેને આપણે સાઈડમાં રાખીએ અને હવે આપણે આ કઢીમાં એડ કરવાની એક પેસ્ટ બનાવી લઈએ. તો એમાં મેં અહીંયા એક મરચું લીધું છે અને થોડો આદુનો ટુકડો, તો આદુ મેં અહીંયા થોડું જ એડ કર્યું છે અને સાથે આમાં હું ત્રણથી ચાર જેટલી લસણની કળીઓ એડ કરું છું અને સાથે થોડા મીઠા લીમડાના પાંદ પણ આપણે આમાં જ એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો થોડા મીઠા લીમડાના પાંદ મેં અહીંયા લીધા છે અને એને હું આવી રીતે ઝીણું કટ કરી અને આમાં એડ કરી દઉં છું અને આને આપણે સરસ એવું વાટી લેવાનું છે. તો આ પેસ્ટ સાથે કઢી એકદમ ખાવામાં ટેસ્ટી બને છે, એકદમ એનો ટેસ્ટ સુપર્બ આવે છે. તો ચોક્કસથી તમે પણ ટ્રાય કરજો અને જો તમે આવી રીતે પેસ્ટ કઢીમાં એડ કરો છો કે નહીં એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો અહીંયા આપણી પેસ્ટ હવે અધકચરી વટાઈને રેડી થઈ ગઈ છે. આપણે આને મિક્સર જારમાં કરવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આવી અધકચરી જ આપણે એને વાટવાની છે. તો હવે આપણે આ પેસ્ટને આપણે જે કઢીવાળું બેટર બનાવ્યું છે ને તેમાં એડ કરી દેવાની છે. તો આ પેસ્ટ આપણે વઘારમાં એડ નથી કરવાની, અત્યારે આ કઢીમાં જ એડ કરી દેવાની છે. જો વઘારમાં એડ કરશું તો આ બળી જશે અને એનો ફ્લેવર થોડો ચેન્જ થઈ જશે, પણ અત્યારે આપણે કઢીના બેટરમાં એડ કરશું તો કઢી સાથે તે કૂક થશે, ઉકળશે અને પાકશે તો એનો એકદમ સરસ એવી એની ફ્લેવર ઉભરીને આવશે, કારણ કે કોઈ જ વસ્તુ બળશે નહીં. તો જો અહીંયા સરસ એવી આ પેસ્ટ મિક્સ કરી લીધી અને ચાલો હવે કઢીનો વઘાર પણ કરી લઈએ. આપણી ખીચડી થાય છે થાય છે ત્યાં સુધીમાં. તો હવે જો અહીંયા કઢીના વઘાર માટે મેં એક અહીંયા વાસણ લઈ લીધું છે, એમાં આપણે હવે એક બે ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તો નાની બે ચમચી જેટલું મેં અહીંયા ઘી એડ કરી દીધું છે. ઘીમાં કઢીનો વઘાર કરવાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ઘી આપણું બળી ન જાય ને એટલા માટે મેં અહીંયા એક ચમચી જેટલું તેલ એડ કરી દીધું. અને હવે આપણે આ ઠંડા તેલમાં એક બાદિયો બાદિયાનું ફૂલ એડ કરી દીધું, ત્રણ લવિંગ એડ કર્યા અને થોડા મેં અહીંયા મેથીના દાણા એડ કરી દીધા. આ બધું જ મેં અહીંયા ઠંડા ઘી અને તેલ આપણું ગરમ નથી થયું ત્યારે જ એડ કરી દીધું છે.
તો ઠંડા તેલમાં આવી રીતે મસાલા એડ કરવાથી તેલ ધીમે ધીમે ગરમ થશે, તેની હારે મસાલાની ફ્લેવર સરસ એવી તેલમાં બેસી જશે અને તેનો આપણે જ્યારે વઘાર કરશું ત્યારે એની સુગંધ અને ટેસ્ટ બંને એકદમ સરસ આવશે. અને ગરમ તેલમાં જો એડ કરશું તો તરત જ મસાલા આપણા બળી જશે અને પરિણામે એટલી એની ફ્લેવર નહીં આવી શકે આપણા રેસીપીમાં. તો હવે આપણે આમાં થોડી રાઈ, થોડું જીરું, બે સૂકા મરચાં લાલ અને સાથે થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી દીધા વઘારમાં અને ચપટી એક જેટલી હિંગ એડ કરી દીધી છે. અને હવે આપણો વઘાર સરસ એવો થઈ ગયો તો આપણે તેમાં kadhi એડ કરી દેવાની છે. સોરી, આપણે kadhi માટેનું બેટર એડ કરી દેવાનું છે. અને સરસ એવું બેટર એડ કરી અને તરત જ આપણે આને થોડી વાર માટે સતત હલાવતા રહેવાનું છે. આમ તો આપણે તેમાં નિમક એડ કર્યું છે એટલે કઢીનું બેટર આપણું ફાટશે નહીં, પણ છતાંય આપણે આને છોડવાનું નથી, થોડી વાર માટે આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને પછી આપણે તેને સરસ એવું ઉકાળવાનું છે. તો અહીંયા આપણી આ kadhi જેટલી ઉકળશે ને જેટલી પાકશે એટલી જ ખાવામાં ટેસ્ટી બનશે. અને આ રીતે તમે એકવાર ચોક્કસથી kadhi બનાવીને ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે અને બધાને ખૂબ જ પસંદ આવશે. જે લોકોને kadhi ખાવી નથી ગમતી ને એ લોકો પણ આને માંગી માંગીને ખાશે, એટલી બધી ટેસ્ટી આપણી આ kadhi બને છે. તો જો kadhi હજી મને ઘાટી લાગતી હતી તો એમાં મેં એક ગ્લાસ ભરીને પાણી એડ કરી દીધું છે અને હવે અત્યારે આપણી આ kadhi પરફેક્ટ છે. તો તમારા ઘરમાં જે રીતે ઘાટી પાતળી kadhi ખવાતી હોય એ રીતે તમારે અહીંયા પાણી એડ કરી દેવાનું છે અને આપણે આને સતત હલાવતા રહેવાની કોઈ જ જરૂર નથી. હવે આપણે આને ઉકળવા દેવાનું છે. તો જો થોડી વાર થઈ એટલે kadhi આપણી સરસ એવી ઉકળી ગઈ છે અને ઉભરાય નહીં એનું આપણે ધ્યાન રાખવાનું છે, કારણ કે kadhi બહુ જલ્દીથી ઉભરાઈ જતી હોય છે. તો જો આવી રીતે સરસ એને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને kadhi હવે આપણો એક એક ઉભારો આવ્યો પછી આપણે તેમાં ગોળ એડ કરવાનો છે. તો છાશ આપણે અહીંયા ખાટી યુઝ કરી છે તો એની સામે હું અહીંયા એક ચમચી જેટલો ગોળ એડ કરું છું. ગોળ પણ આપણે અત્યારે એડ કરી દીધો, જેથી કરીને ગોળ પણ સરસ એવું આપણી kadhi હારે પાકી જાય અને તેની કાચી ફ્લેવર બિલકુલ આપને ખાવામાં ન આવે. તો જો આવી રીતે એને હલાવશું થોડી વાર એટલે ગોળ પણ સરસ એવો મેલ્ટ થઈ જશે. અને આપણે આને ટેસ્ટ કરીને જોઈ લેવાનું છે કે કઢીમાં કંઈ ઘટે છે કે નહીં. તો મેં અહીંયા ટેસ્ટ કરીને જોયું તો થોડું મને નિમક ઓછું લાગ્યું, તો મેં અહીંયા નિમક એડ કરી દીધું છે અને સરસ એવું આપણે હવે આને મિક્સ કરી લઈશું. તો હવે આપણી kadhi ઓલમોસ્ટ થવા જ આવી છે અને આપણે આને સરસ એવી પકાવવાની છે, એ વાતનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. જેટલી આપણી kadhi પાકશે એટલી જ ખાવામાં ટેસ્ટી બનશે, તો પકવામાં ઉતાવળ બિલકુલ નથી કરવાની. તો જો તમે જોઈ શકો છો kadhi થોડી ઘટ પણ થઈ ગઈ છે અને સરસ એવી તે પાકી પણ ગઈ છે. છાશની બિલકુલ એમાં આપને સુગંધ હવે નથી આવતી, ફ્લેવર નથી આવતી. તો હવે હું એમાં બે ચપટી જેટલી કસૂરી મેથી એડ કરું છું. કસૂરી મેથીનો ટેસ્ટ પણ કઢીમાં ખૂબ જ સરસ એવો આવતો હોય છે, તો હું તો દર વખતે એડ કરું જ છું. તો જો તમે લાઇક કરો તો તમે એડ કરી શકો છો, પણ એકવાર એડ કરીને જોજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી એની ફ્લેવર આવે છે. તો જો આપણી અહીંયા kadhi બનીને એકદમ રેડી એવી થઈ ગઈ છે, તો ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને કઢીને આપણે ઢાંકીને સાઈડમાં રાખી દઈએ, ત્યાં સુધી khichdi ચેક કરી લઈએ. તો જો તમે જોઈ શકો છો કુકરનું ઢાંકણ બિલકુલ સાફ છે, જેવું આપણે ઢાંક્યું હતું એવું ને એવું છે, બિલકુલ khichdi આપણી ઉભરાઈ નથી.
અને જો અહીંયા આવે khichdi આપણે ખોલીને જોઈએ છીએ તો પરફેક્ટ એવી આપણી khichdi અહીંયા બનીને રેડી થઈ ગઈ છે. તો મને અહીંયા khichdi પકાવવામાં મારે ચાર વિસલની જરૂર પડી હતી, તો ચાર વિસલમાં સરસ એવી આપણી અહીંયા khichdi બનીને રેડી થઈ ગઈ છે. તો જો ગરમીમાં કાંઈ વધારે ખાવાની કે વધારે બનાવવાની ઈચ્છા ન હોય ત્યારે આપણે આ kadhi ખીચડીની રેસીપી બેસ્ટ છે. ખાવામાં પણ હલકી ફુલકી છે અને બનાવવા બનાવવામાં પણ આરામથી બની જાય છે. તો જો અહીંયા આપણે એક ગેસ ઉપર khichdi રાખી દીધી થવા માટે અને બીજા ગેસ ઉપર આપણે kadhi બનાવી લીધી. તો આપણું અહીંયા પંદર મિનિટમાં કામ પૂરું. તો ચાલો હવે ગરમ ગરમ kadhi khichdi સર્વ કરી લઈએ. તો પ્લેટમાં મેં અહીંયા khichdi લઈ લીધી છે. તમે જોઈ શકો છો એકદમ મીણ જેવી આપણી khichdi બની છે અને સાથે આપણે એક વાટકામાં kadhi પણ લઈ લઈએ. તો અહીંયા kadhi પણ એકદમ ગરમા ગરમ ટેસ્ટી એવી આપણી kadhi બનીને રેડી થઈ ગઈ છે. તો khichdi બનાવી છે આપણે, તો ઉપરથી થોડું ઘી પણ આપણે એડ કરી દઈએ. તો આપણી કાઠિયાવાડી ટેસ્ટની kadhi khichdi રેડી છે. And thank you for watching.